આજે ગુરુપૂર્ણિમા નિમિત્તે આ વર્ષનો સંદેશો એવો રાખીશું દાદાનો, પોઝિટિવ જુઓ, આનંદમાં રહો. પોઝિટિવ જોવાનું અને આનંદમાં રહેવાનું. એ પોઝિટિવ જોવામાં આપણે જોઈએ છે કે જેટલું પોઝિટિવ જોતા રહીશું દરેક પરિસ્થિતિમાં, કામકાજની બાબત હોય, વ્યક્તિઓની બાબત હોય, પોતાની જાત માટે જેટલું પોઝિટિવ રહીએ છીએ તો આનંદ એની મેળે જ રહેતો હોય છે. અને નેગેટિવ જોયું અથવા નેગેટિવ વિચાર્યું, નેગેટિવ થશે તો એ કલ્પના ઊભી થઈ, જાત માટે નેગેટિવ થયું, હા હા મારાથી આમ થશે તો નહીં થાય તો નેગેટિવ થયું એટલે ભોગવટા, દુઃખ, સફોકેશન ચાલુ થઈ જશે. પણ આપણે એનો ભાગાકાર કરવો સમ્યક બુદ્ધિથી કે આમ નહીં થાય તો કે ના થશે ને, આપણે ટ્રાય કરીએ. જેમ what are the positives positives તો કે આટલા આટલા પોસિબલ છે. નેગેટિવ બતાડે તો એનો ધંધો છે, આપણે તરત બીજા શું પોસિબલ છે પોઝિટિવ બતાડે. એટલે આવી રીતે બુદ્ધિને સવડીએ ચડાવી છે. આવી રીતે એક એક પ્રસંગને, એક એક બાબતને સાચી સમજણથી, સમ્યક બુદ્ધિથી, પોઝિટિવ દ્રષ્ટિથી સોલ્વ કરતા જઈશું તો આનંદ ક્યાંય ખોવાઈ નહીં જાય. નીરુમા તો કે છે અમારો આનંદ અમે એક સેકન્ડ પણ ગુમાવીએ નહીં. જરાક આગ્રહ કરવા જઈશું આનંદ જતો રહેશે. કંઈ જેમ પાણી વહ્યા કરે છે, ભૂતકાળ ગયો, ગોન ફોર એવર, ભવિષ્યકાળ આવવાનો આવે છે ત્યારે વ્યવસ્થિત ના દાબા છે. વર્તમાનમાં રહો, એક સેકન્ડ પછીનો ભૂતકાળ ચાલવો જ નથી. પકડવા ગયા તણાઈશું, આનંદ ઉડી જશે. આનંદ એક સેકન્ડ ગુમાવતા નથી. અને સહજ દશા એ આપણો પણ ધ્યેય છે. આ ભવમાં ક્યાંય રિલેટિવમાં નેગેટિવિટી ના પેસે, કોઈ પરિસ્થિતિમાં આપણો આનંદ ઓછો ના થાય, નિરંતર આનંદમાં રહી શકાય, એ જાગૃતિપૂર્વક રહેવું છે. એટલે આપણે આજનો આખો વર્ષ આ આ લોકડાઉનના ટાઈમમાં એવું બધું નેગેટિવ માણસો માટે થઈ જાય, પૈસાને લીધે કે આ શ્રીમંતો આવા, અમારી આમ હાલત, એટલે માણસો માટે નેગેટિવ થાય, આવક માટે પ્રોબ્લેમ આવે તો નેગેટિવ થાય, શું થશે શું થશે, જાત માટે નેગેટિવ થાય, મારું શું થશે, મારામાં આમ નહીં આમ નહીં, ડિપ્રેશન આવે છે, મરવાનો વિચાર. હાલે હવે થોડોક જરાક ટ્રાફિક જામ હોય એટલે શું ગાડી છોડી દેવી, ખાડા જંગલમાં ઉતરી જવું, દુનિયામાં નકામું જીવા જેવું એવું લાગ કરવાનું હોય? ટ્રાફિક ક્લિયર થશે એટલે આગળ વધાશે. એટલે કોઈ પણ પરિસ્થિતિમાં નેગેટિવ ના થાય એવા મજબૂત થવું છે. પરિસ્થિતિને સોલ્વ કરવી છે. વ્યક્તિ હોય, પરિસ્થિતિ હોય, કામકાજ હોય કે જાતનું હોય, શક્તિઓ માગો, પોઝિટિવ રહો અને પોઝિટિવથી સમજણથી સોલ્વ કરતા જઈએ. સરસ નિશ્ચય કરીએ આ વર્ષે આવી વિપરીત પરિસ્થિતિ સંજોગોની આવે તોય આપણો પોઝિટિવ જોવું છે, નિરંતર આનંદમાં રહેવું છે, એ ચૂકવું નથી.
બધાને જય સચ્ચિદાનંદ. ચાલો વિધિ કરી લઈએ, દાદા ભગવાનના આશીર્વાદ લઈએ, પોઝિટિવ જોવાય, આનંદમાં રહેવાય એવા નિશ્ચયને માટે જબરજસ્ત શક્તિઓ માગી લઈએ. બોલજો બધા, હું મન વચન કાયા,
હું મન વચન કાયા,
મારા નામની સર્વ માયા,
મારા નામની સર્વ માયા, ભાવ કર્મ, દ્રવ્ય કર્મ, નો કર્મ.
ભાવ કર્મ, દ્રવ્ય કર્મ, નો કર્મ, હે દાદા ભગવાન, આપ પ્રગટ પરમાત્મા સ્વરૂપ પ્રભુના
હે દાદા ભગવાન, આપ પ્રગટ પરમાત્મા સ્વરૂપ પ્રભુના સુચરણોમાં સમર્પણ કરું છું.
સુચરણોમાં સમર્પણ કરું છું. હું શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું,
શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા છું, શુદ્ધાત્મા શુદ્ધાત્મા છું, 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 શુદ્ધ.
જય સચ્ચિદાનંદ. બધા મહાત્માઓને જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.